નફામાં ઊભો રહેતો નથી, નુકસાનમાં ઊભો જ રહેશે. જય સ્વામિનારાયણ. રવિવારની સવાર રવિભાઈના સથવારે રવિભાઈની યુટ્યુબ ચેનલ સાથે. વિડીયોની શરૂઆત કરતા પહેલા મારા પુસ્તકનું એક સુવાક્ય લઈ લઈએ. સફળતા શકલ નથી જોતી, અક્કલને જોવે છે. આવા સુવાક્ય વાંચવા હોય તો અમારું જીવનનું કેલેન્ડર ભાગ 3ને મંગાવવા માટે 450 રૂપિયા ગૂગલ પે કરી આપજો અને આપનું એડ્રેસ વોટ્સઅપ કરી આપજો. એક વીકમાં આપના ઘરે મળી જશે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. મ્યુચ્યુઅલ ફંડના રોકાણ કરવા માટે સૌથી અગત્યનો ડેટા પહેલી વખત યુટ્યુબ ચેનલ પર હું આપી રહ્યો છું,
Вот как-то так, но никак иначе. Слезы на щеках. Ты че, дура, плачешь? Дай угадаю, что с тобой случилось?
બરાબર? વિડીયોને અંત સુધી જોજો, બરાબર? આ વિડીયોને અંત સુધી તમે જોઈ લેશો, તમારી વિચારસરણી બદલાઈ ગઈ. અને શેર કરવાનું તો તમે જાતે જ નહીં ભૂલો, તમતાર મારે કહેવાની જરૂર જ નહીં પડે, તમતાર તમે શેર કરી જ દેશો, કારણ કે તમે પણ લોકોની મદદ કરવા માટે ઈચ્છતા હો છો. તમારા પ્રેમના કારણે જ આ ડેટા લાવવાનું શક્ય બન્યું છે. અને ચેનલને તો સબસ્ક્રાઈબ કરી જ હોય છે, તમે ક્યારેક ભૂલી જવાતું તો બટન દબાવી દેવાનું, નવા નવા વિડીયો મળ્યા કરે આપણને. આ ડેટા આપની સમક્ષ. દિલ થામ કે બેઠના, દિલ થામ કે બેઠના, કુર્સી કી પેટી બાંધ કે રખના. આ વિડીયો ખતરનાક છે, જોઈ લેજો, બરાબર? ગ્લોબલ ડેટા તમને આપું છું આપની સ્ક્રીન ઉપર. ગ્લોબલ ડેટામાં ભારત જોઈએ. સ્ક્રીન ઉપર 11 વર્ષનો ડેટા છે, 2015થી લઈને 2025 સુધીનો ડેટા છે. 2015થી લઈને 2025 સુધીમાં ઇન્ડિયા 11 વર્ષની અંદર 5 વાર ટોપ 3માં રહ્યું છે. ભારતનું અર્થતંત્ર ટોપ 3ની અંદર રહ્યું છે. બ્રાઝિલ પણ 5 વખત ટોપ 3માં રહ્યું છે અને જર્મની કુલ 6 વાર રહ્યું છે. આપણી કોમ્પિટિશન આ લોકોની સાથે છે. ગ્લોબલ લીડર તરીકે ભારત દુનિયાની અંદર આવી રહ્યું છે એ તો ભરોસો થઈ ગયો. અને આ ઇકોનોમિક ટાઈમ્સ વેલ્થનો ડેટા છે, એ લોકોએ બહુ રિસર્ચ કરીને આપ્યો હશે. અને તમે જોયું આની અંદર ડેટામાં યુએસ 4 વખત રહ્યું છે અને યુકે 3 વખત રહ્યું છે. અને અરે આપણે આપણા બાળકોને અમેરિકા અને યુરોપ ભણવા માટે મોકલીએ છીએ. યુકે વિચારો જેવું લાગે છે કે નહીં લાગતું? ભારત કરતાં થોડું થોડું પાછું જાય છે એવું લાગશે ને. આગળ જોઈએ આપણે ડેટા. જો બીજો ચાર્ટ આપની સ્ક્રીન ઉપર, ભારત ઉપર તો ભરોસો આવી ગયો ને. હવે બીજો ચાર્ટ જોઈએ આપની સ્ક્રીન ઉપર.
આ પણ વેલ્થ ઇકોનોમિક ટાઈમ્સનો ડેટા છે. શેમાં વધારે વળતર મળતું હોય તો જોઈએ, 11 વર્ષનો પણ આ પણ ડેટા છે, 2015થી લઈને 2025 સુધીનો ડેટા છે. માઇક્રો કેપ 6 વાર 11 વર્ષમાં ટોપ નંબર 1 પર રહ્યું, લાર્જ કેપ 3 વખત રહ્યું, મિડ કેપ એક વાર રહ્યું અને સ્મોલ કેપ પણ એક વાર રહ્યું. આપણે બધા મિડ કેપ અને સ્મોલ કેપમાં રોકાણ કરતા હોઈએ, વધારે વળતરની લાલચ છે, પરંતુ માઇક્રો કેપે બજાર સર કરી લીધું. પરંતુ બધા લોકો શું કરતા હોય છે? ફક્ત ફક્ત રિટર્ન જોઈને જ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. તો બેલેન્સ પણ કરવું જોઈએ. મિડ કેપની અંદર રોકાણ કરાય, બરાબર, તે ક્યારે ચોથા નંબર પર આવ્યું જ નથી. જોયું તમે ડેટામાં? મિડ કેપ ક્યારે ચોથા નંબર પર આવ્યું જ નથી. નંબર 1, નંબર 2, નંબર 3માં જ ફર્યા કરે છે. નંબર 2 પર 4 વખત રહ્યું, નંબર 3 પર 6 વખત કર્યું. હવે શું લાગે છે? આટલું બધું એનાલિસિસ આપણાથી થાય એવું નથી. આ તો પેપર વાંચીને આવો ડેટા મળે ને ત્યારે આપણને એવું લાગે કે હારું, આ જાણવા જેવું ખરું, બરાબર. ઘડીએ ઘડીએ ફેરબદલ ના કરાય. એના માટે મલ્ટી કેપ અને ફ્લેક્સી કેપ કેટેગરીના ફંડ છે જ આપણી પાસે. મ્યુચ્યુઅલ ફંડ થકી જ રોકાણ કરાય. ઘડીક વાર માઇક્રો કેપમાંથી લઈને, ઘડીક વાર લાર્જ કેપમાંથી લઈને, ઘડીક વાર સ્મોલ કેપમાં જવું, એટલું બધું ચેન્જિંગ કરવું એ આપણા હાથમાં છે નહીં. માણસ શેર ખરીદી શકે પરંતુ વેચી નથી શકતો. 100 રૂપિયાનો શેર 200 રૂપિયા થાય ને તો ના વેચે, પણ 200નો 130 થાય તરત વેચી નાખશે. પરંતુ 100 રૂપિયાનો શેર 1 રૂપિયો થઈ જાય તો માણસ વેચતો નથી. મતલબ નફામાં ઊભો રહેતો નથી, નુકસાનમાં ઊભો જ રહેશે અને કહે છે મારો પોર્ટફોલિયો 25 લાખનો છે, 50 લાખનો છે. એટલે પણ CAGR કેટલું એ તો કાઢો, એનાલિસ્ટ કરો. સેબીનો એક ડેટા એવું કહે છે 90% લોકો નુકસાન કરે છે, 5% લોકો એફડી કરતાં વધારે વળતર કમાય છે અને 5% લોકો એફડી કરતાં પણ ઓછું વળતર કમાય છે. તમે શેમાં આવો છો? વોરેન બફેટની એક સ્ક્રીન પણ આપણા કોમ્પ્યુટર સ્ક્રીન પર દેખાઈ રહી છે. વોરેન બફેટનો 1965થી 2024 સુધીનો ડેટા એવું કહે છે કે મારો પોતાનો CAGR 19.9% છે. તો તમે કેવી રીતે વોરેન બફેટ બની શકવાના? વોરેન બફેટ પાસે દુનિયાના 1000 ટોપના એનાલિસ્ટની ટીમ છે બર્કશાયર હેથવેમાં, ત્યારે આટલું રિટર્ન 60 વર્ષની અંદર જનરેટ કરી શક્યા, એક વર્ષમાં નહીં, બરાબર. તો તમે કેવી રીતે એનાલિસિસ? આપણા ભારતના વોરેન બફેટ એટલે રાકેશ ઝુનઝુનવાલા, એનો પોતાનો પોર્ટફોલિયો 17થી 18%થી પ્લસ થાય છે. તમે કેવી રીતે એનાથી વધારે જનરેટ કરી શકવાના? આપણો સેન્સેક્સ પણ 15%થી જ વધે છે, ટોપ 30 કંપનીનો બનેલો છે, નિફ્ટી 50 કંપનીનો બનેલો છે, તો બી 15%થી વધે છે. તો તમારો પોર્ટફોલિયો કેવી રીતે વધી શકે? જો આટલું જ રિટર્ન તમને મ્યુચ્યુઅલ ફંડ કંપનીઝ આપી શકતી હોય તો ડાયરેક્ટ શું કરવા ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ ભાઈ? પડી ખબર? વિડીયો સારો લાગ્યો તો શેર કરી આપો આપના ગ્રુપની અંદર, કોમેન્ટ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.